હાલો તો ઉઠી ગયા ને ચા પાણી પી લીધું ને અટાણે મારે જવું ઓલી વાળી ઓરા ખાવા.
ઘરમાં એક સભ્ય છે એ ખીટખોડાને જોડી છે ને આ અસકે અસકે કરી કરી ખાતું હોય. એક ઘરમાં સભ્ય છે નીચે છે નેરવું છે.
એ સભ્ય કોણ છે?
હાલો તો હે ને ઓરા હેકાઈ ગયા ને મેં જે દોડું ને જ શેખો તો અડધી માંડવી ખાઈ ગયા.
કાંટો કેવો ઢીલો હોય એવું થોડાક છે.
મોહીને હોરવતું નથી ને તે મને વિડીયો કોલ કર્યો કે તું પાછી આવતી રે, મને હોરવતું ને. કેટલી ભાગશાળી કહેવાય. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો હું માણોદરથી આવતી રહી ને વરસાદ ને હતો એટલે હે ને નવરાત્રી આજ શીખલે હારી નથી ગઈ અમારી.
જો કે બધા મિત્રોને જય માતાજી, રામ રામ. દિશાબેન છે નવરાત્રી કરવા ગયા હતા, પણ હમણાં છે ને વરસાદ ચાલુ થઈ ગયો ત્યાં ગઈને લગભગ છઠ્ઠે નોરતે સાતમે નોરતે વરસાદ આવી ગયો હતો ને પાંચમે નોરતે જ ગઈ હતી કા?
હા, પાંચમા નોરતે ગઈ હતી ને છઠ્ઠા નોરતે વરસાદ આવી ગયો હતો.
એટલે ન્યાય પણ નવરાત્રી થઈ નહીં એવું બધું છે.
તો આ શું કે નવીનમાં કામ છે તો કે વરસાદ તો થઈ ગયો એટલે.
આ નવીનમાં છે ને માંડવી ઉપાડવાની ત્યારે જ છે હજે, પણ આ થોડીક હજી આગાહી જેવું છે અને ખેતર હાવ લીલું છે એટલે હજે 3-4 દીની છે ને વાર લાખીએ પછી બટાહુટી બોલવાની છે મોસમમાં. એક મિનિટ એક ધારું કામ એવું બધું આવી જાય.
તો હમણાં તો કઈ કામ નથી ને 4-5 દી.
4-5 દી નહીં, 2-3 દી જમણા કંઈ કામ છે નહીં.
તો હાલો ગિરનાર જઈ આવી.
વિચારીએ આગળ હવે જવાનું થાય તો એ કરીએ.
અમે છે ને આખું સુમાં હું વિચાર કર્યું કે ભાઈ ગિરનાર જવું, ગિરનાર જવું, જ્યાં જવાનું થાય ત્યાં વરસાદ હોય ને વરસાદ ન હોય તો પાણી વારવાનું હોય.
હામણ ન ફરે થોડુંક છે ને એક આટો કેવો ઢીલો હોય એવું થોડાક છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. હે ને આટો ઢીલો ને પણ હું હે ને વારવા જતી હતી રસોડામાં, તે બાયુને ટેવ હોય ને, બાયુને ટેવ હોય આમ હાવણી ઉલારતું ઉલારતું હાલવાની. તે મને અટાણે કહે કે આટો લૂઝ છે, પણ એવું કંઈ છે નહીં,
ઈમ જ હોય અટાણે છે ને બધાના મગજ છે ને હારા ન હોય, માંડવી ઉપાડે ને તો હાવ બગડી જાહે.
એટલે હું હે ને જોડે ને આવતી હતી, હું કા જટ જટ હે ને પેલા રસોડામાં જ વાર નાખા ને. આજ હે ને લગભગ વરા ફે થોડો ઘણો થોડો ઘણો મેં આવે, પણ બહુ જોઈએ એવો હવે કંઈ આવતો નથી, હવે કંઈ જરૂર નથી. મેં નહીં, હવે માંડવી પાકી ગયું, પણ હે ને મારે આજ સુલે રાંધવું, એટલે હું હેને રસોડું સાફ કરવા જતી હતી. બે બાપ દીકરી મને દેખે ગા.
ક્યાંય જવું?
કઈ જાવું ને તું આવે ગઈ એટલે બધે મેં જે લીધું.
હા હાલો તો મારે હે ને અટાણે દાળ બનાવવાની છે ને મારા પપ્પા અહીંયા મોબાઈલ જોવે ને મારી મમ્મી અહીં વધારે સાય.
હાલો એવું બફાઈ ગઈ દિશા.
હા તો કરી નાખો.
દાળ બફાઈ ગઈ મસ્ત આ કલાક ચણાની લોટની, ચણા લોટની.
દાળ ચણાની. હાલો હું દાળ વઘાર નાખું. હું અહીં લહણ ફોલવું હતું તો લહણ ફોલીને પછી દાળ વઘાર નાખું. હાલો ત્યાં લોટ બંધ થઈ ગયો ને રોટલી કરી નાખો આવેલી જાઓ. હાલો મારી મમ્મી છે ને હવે રોટલી કરવા વર્ગી ગઈ ને મારે દાયરે ચડી ગઈ.
હા, હું એ રોટલી બનાવી નાખા. ખાવા તો શું કે દિશાના હાથના રોટલા મારે, પણ દિશા બી આજ નો ભેડા એટલે મેળ નો આવ્યો. એટલે હાલો હું કહું જ બનાવી નાખા આજ નો દી, પછી મોહિમને પડે દિશાને તમારે કરવાના હે.
આપણી ગોદું જો, ગોદુ ઝીંગુન ધામેલ્યું. કિશનભાઈ પાણી પાઈ લે હવે. ધારિયામાં કર્યું આ તો. મારી મમ્મી છે ને આ પાટલા જેવડા રોટલા કરે, એક રોટલીમાં ધરાઈ રહીને મારા પપ્પા અંદર ભજન બોલે.
વજન ચાલુ જ છે કારીનું સાંભળાઈને.
હું જાઉં ન્યા,
રોટલા તો દિશા મોટા મોટા હે ને, બહુ અસલના મજા આવે ઘડવાની.
હું છે ને સાન મને વ્લોગ ઉતાર લઉં.
રે તખાવી બેલી અમે તારા
વાહ પપ્પા વાહ, વાહ પપ્પા વાહ, વ્લોગમાં આવી ગયું પપ્પા.
ભૂલો રે પડ્યો રે અંશલો માર્ગડે આવીને થડાયો, ગમના પડે નહીં જુને હરી તારા નામની રે.
કોક કોમેન્ટ કરી ડુંગળી મોરન ભજન બોલે.
બોર પછી ફાઇનલી આંબા છે ને પ્રોગ્રામ કરવાનો થાય જ છે.
પાકું?
હા,
હાલો તો હને તને ખાઈ લઈ. દાળ બાયર ને બધું બની ગયું. મોહીને હોરવતું નથી ને મને વિડીયો કોલ કર્યો કે તું પાછી આવતી રે, મને હોરવતું ને.
અરે વિડીયો કોલ ગયા હોય કે હોરવતું નથી, હોરવતું નથી તેડે જા પાછી.
જો હું કેટલી ભાગશાળી કહેવાય.
એ તો હું કહેતી હતી દિશા રોકા દેજે, મોહિમને 2-5 દિન વાર છે.
હાલો તો ઉઠી ગયા ને ચા પાણી પી લીધું ને ટાણે મારે જવું ઓલી વાળી વોરા ખાવા. જો કે હે ને અમે વરદી થયા ને 2-3 મહિના થયા માંડવી વાવી, 4 મહિના થયા તો હરામ એક દોડવો સાખો. અમે એમાં અમારે હે ને બાપ દીકરી તો હાવ હરામ ખાધો હોય તો એક દોડવો હોય તો અટાણે હે ને મોલી વાળી જવું ને માંડવી હેક્યું ને ખાવા.
એમાં અમારે તો વાર ના પડે. એક મારા ઘરમાં એક સભ્ય છે, એ ખીલખોડાને થોડી છે ને આ અસકે અસકે કરી કરી ખાતું જ હોય.
એક ઘરના સભ્ય છે, નીચે છે, નેરું છે.
એ સભ્ય કોણ છે?
મારી મમ્મી.
હા, મેં કીધું માંડવી ખાધી, હું તો કાશી ખાતી હોય.
એને છે ને ખીરખોડ નો કરકોલતા હોય ને કરકોલે કરકોલે ખાતા જ રાખે.
તો તમારે ખવાય ને, તમને કોણ ના પાડે લે?
ખાધી ગયું, શેકવાનો વારો નતો આવ્યો.
હા, માંડવી તો આપણે મલક ખાધી.
એ બાફી ને કાસી ને એમ ખાતા હોય.
ને અટાણે
આજ છે ને ફાઇનલી શેકી નાખવી એટલે કે શેકવાનો મૂળ ઓરા વગરની પછી એમ કરી હાલી જાય હમણાં.
હા, ઓરા ને જ ખાધા. હા, ઓરા ને જ ખાધા.
અમારે છે ને
આ કામ સાપીને મોઢું ધોવાય,
ભેગું ઘરનું ડબલું લઈ જવાનું છે.
એમાં ઓરામ ગળ ન પડે દિશા.
ઓરા એટલી હેકીન માંડવીમાં ભળે.
હા,
હાલો તો છે ને વાડી પૂગી ગયા ને મારી મમ્મી અહીં માંડવી ઉપાડે, ત્યાંથી ન ઉપાડે ને અધીસારાથી ઉપાડે, જરાક ફાલવારી હોય ત્યાંથી.
જોવા એટલા ઉપાડે.
આ કઈ ખબર નથી પડતી હો પપ્પા.
શેક કરતી લાગે.
આવો ફાલ છે. 4 મહિનાના અંદરમાં જો કે ઓરા કોઈ દી કર્યા નહીં, એટલે 4 મહિનામાં તો ઓરા ન થાય, અટાણે જ થાય ઓરા. અને અસલ એ હે ને રૂપારી ઓરા જેવી થઈ ગઈ. બસ 20 પૈસે દી થયા કંઈક ખાધા જેવી થઈ આ કલાસ. તો હાલો વારો નહીં આવ્યો તો અટાણે ઓરા કરી લઈએ અને પેલા તો બીટે લઈએ ને માંડવી ઉપાડ લઈએ. કિશનભાઈ હે ને નીંદર કરતો તો જાગડે ઉઠો ને એવી હે ને એ ઓલી વાડી જાય ને કે તમે ઓરા ખાવ, મારે નથી ખાવા, મારા હા લેતા આવી જાઓ. આવે ગઈ તે નીંદર પંખા વગરની કે રાતે જાગતો હોય ને એટલે. દિશા બેસા જો ખાટલો ઢાર્યો, બેઠા બેઠા એ કે હાલો બધા હે ને બીટવા માંડીએ.
મારી મમ્મી એકલું તો આખું હે ને તગારું બીટી નાખ્યું બાબા, એકલી હો.
આમ અન્ય શું હોય તગારું બીટવામાં?
તમે બાપ દીકરી બેઠા, એક એક ખુરશી લઈ લીધી ને એક એક ખાટલો લઈ લીધો ના આપણે હેઠા બેઠા.
હવે બીટવા લાગ્યો
બસ તો માંડવી બીટાઈ ગઈ ને હાથીઓ કાઢવા જવાનું છે. હાથીઓ કાઢવા કોણ જાય ને એ જોવાનું છે.
શેકવાની મારે ને હાથી છે ને એને કાઢી આવવાની.
ના ના, અટાણે
ને ખાવાની મારે
શેકવાની મારે ને હાથી કાઢી આવવાની, માંડવાની બીટવાની ઉપાડી આવીને મારે.
ને ખાવાની
બે કામ મારે કરવાના, બે કામ એને કરવાના.
ને એક એક કામ મારે કરવાનું ખાવાનું.
ને દિહારી મૂકવાનું કામ દિશાને કરવાનું.
દિવાળી મૂકવાનું કામ તો લગભગ કોઈ ન કરતા, ઓલવાનું કરશો, દિવાળી મૂકવાનું ન કરતા, સમજે ગયા બધા.
હાલો તો મારે હે ને દિવાળી મેલવાનું ટાણું આવી ગયું. હાટિયું હાટિયું છે ને મારા પપ્પાએ કાઢ્યું, એટલે લગભગ દિવાળી ઈ જ મૂકીએ.
બધું મારે જ કરવું પડે એટલે ઓરા છે ને ખાવામાં લેવું નહીં.
અને મારી મમ્મી જાય સીતાફળ ઉતારે નહીં, પણ ગવાર ઉતારતી હતી ને એમાં સીતાફળ એને મળી ગયા છે.
એટલી ઓરાની ભેદા મારી ન કરું, બધું મારે જ કરવું.
ઓર સીતાફળ ખેરું પારું ફટે.
લ્યો
જો સીતાફળ મસ્તીના હે ને અસલના, જો પાકે ગા પડે જાય હતા હેઠા, કેટલા ખાવા પછી ખાઈ ખાઈને થાકે ગયા.
હાલો મૂકો દિવાળી.
હા જો માંડવીને તાબાબ થઈ ગયું કમ્પ્લીટ. ઓરા મીડે હેકાવા જો કે મથામણ તો બહુ થયા, ટાઢોડું થઈ ગયું ને હમણાં. હાથી હરગે નહીં પણ બહુ મહા મહેનતી બધી પુરવાર તો કરી લીધી, મહા મહેનતી બધી. આમાં દિશા બેન તો સારા હે છે ઉષા.
ધોડ ધોડ ધોડ.
મારે પ્રતાપી મારું ધ્યાન પડ્યું
તોડ તોડ તોડ, નકો માંડવી આજ નહીં હેકાય. નાખે દે. હા, લાવું હેકે દા, તમે બધા બેહો.
હા, તો હું આવી નહીં હવે.
આગળ વિડીયો બંધ થાય ને એટલે ખાટલે બેસીએ ને આપણે હેકવાનું રહે.
ના ના, જો મેં તો કઈ મહેનત કરી નતો, મેં વીટે દીધી, બાકી હાથી ને બાકી બધું કાઢીને તાપે જો મસ્ત તો ના બરે જાય તું.
કઈ નહીં.
કા લાગે મારાથી જ નતું ઉભા તું.
કા કા
આપણું કામ નહીં આ.
અરે તો હે ને ઓરા હેકાઈ ગયા ને મેં જે દોડું ને જ શેખો તો અડધી માંડવી ખાઈ ગયા.
હાલે તું ખાવા માંડ.
તમારા પપ્પા એ જો ખાવા માંડ્યા.
મહેનત કરીને તારે મારી મહેનત સફળ થઈ જો તાપ નતો થતો.
એમાં શું હે? ઓરા હે ને ધગે તો ઠરી જાય એટલે તું ખાઈ જાય. બસ જો આપણો વિડીયો મિત્રો અહીં પૂરો કરી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ તો દીજો. બધું એવું કામ હાલે ના. હાલો બધા ઓરા ખાવા.
હા, હાલો ઓરા ખાવા બધા.